નમસ્કાર દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે Halvad Kranti ન્યૂઝમાં. હું છું નમ્રતા પરીખ. હળવદના ભવાનીનગર વિસ્તારમાં ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી ઉભરાતા રહીશોમાં રોષ. Halvad નગરપાલિકા દ્વારા શહેરના લોકોને ઘરનું પાણી બહાર ન વેડફાય તે માટે પાણી પુરવઠા ગટર બોર્ડ દ્વારા બનાવવામાં આવી છે, પરંતુ વારંવાર ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી ઉભરાતા ત્યારે હળવદના ભવાનીનગર વિસ્તારમાં ગટરનું પાણી વપરાતા રહીશોમાં પાલિકા તંત્ર સામે રહીશોમાં રોષ ઉઠ્યો છે. Halvad શહેરના વિવિધ વિસ્તારમાં પાણી પુરવઠા ગટર બોર્ડ દ્વારા શહેરના લોકોને ઘરનું પાણી બહાર શેરીમાં ન વેડફાય તેવા હેતુથી કરોડો રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટર બનાવવામાં આવી હતી, પરંતુ વારંવાર ભૂગર્ભ ગટર ઉભરાતા રહીશોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે Halvad ભવાનીનગર વિસ્તારમાં ગંદુ પાણી બહાર ઉભરાતા રહીશોની મહિલાઓમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે ભવાનીનગર વિસ્તારમાં મહિલાઓએ જણાવ્યું પ્રમાણે કે અમારે વારંવાર ભૂગર્ભ ગટરનું પાણી અમારા વિસ્તારમાં ગંદુ પાણી ઉભરાય છે, જેના કારણે રોગચાળો અને મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો, ત્યારે પાલિકા તંત્ર દ્વારા સત્વરેનું ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી ઉભરાવતા અટકાવે તેવી રહીશોની માગ ઉઠી છે.
આ ગટરો બધી બંધ કરો, જીમ બને એમ ગટરો બંધ કરો. બે વખત હું પડી ગઈ, મારા છોકરા છે નહીં, કોણ દવાખાને લઈ જાય અમને? પૈસા કોણ ભરે, કોણ દવાખાને લઈ જાય? કોઈ આવતું નથી. આની કોર રિક્ષા નથી આવતી, કંઈ નથી આવતું. અમારું કોણ ધણી? અહીં ગટરો ઉભરાય છે લકડી, ચાલુ ને ચાલુ, બારે માસ ચાલુ. પાણી બંધ કરો ગટરોનું.
કુંડિયું ફગાઈ દો ગાડી ગાડી.
બોલો હાલો.
એ આ પાણીનું બંધ કરાવવા નિકાલ. કુંડી થઈ ને પછી તો આટલો ત્રાસ થઈ ગયો બહુ જ. એના કરતાં ચોમાસાનું પાણી હાલતું તો નહીં, સારું હતું. બરાબર. આ ભલે એ ચોખ્ખું પાણી હતું. આ ગટરનું પાણી બંધ કરાવો, કનેક્શન બંધ કરાવો બધાય.